ભરૂચ શહેરમાં અવારનવાર અનેક લોકો મકાનો પર કબજો કરી લેતા હોવાની ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. એવી જ એક ઘટના ભરૂચ શહેરના શેરપુરા ગામ ખાતે આવેલ ચિસ્તિયા સોસાયટીમાંથી પ્રકાશમાં આવી હતી. હું ડૉક્ટર છું, મેં મકાન લઈ લીધું છે, પંદર દિવસમાં દસ્તાવેજ થઈ જશે ત્યાં સુધી અમને મકાન આપો એમ કહી મકાન રહેવા માગ્યું હતું, તો મકાન માલિક અઝીઝભાઈએ પંદર દિવસ માટે મકાન આપ્યું હતું. ત્યારબાદ પંદર દિવસ પછી મકાન ખાલી કરવા કહેતા શીરીને મકાન હજી પંદર દિવસ માટે આપો એમ કહ્યું હતું. એક મહિના બાદ પણ મકાન ખાલી નહીં કરતા મકાન માલિક અજીજભાઈએ શિરીનને મકાન ખાલી કરી આપો કહેતા શિરીન નામની ઠગ મહિલાએ ધાકધમકી આપી હતી. આ સમગ્ર ઘટના અંગે મકાન માલિક અજીઝભાઈએ કાયદાનો સહારો લઈ વર્ષ બે હજાર ત્રેવીસમાં લેન્ડ ગ્રેબિંગની અરજી કરી હતી, જેને તંત્રએ માન્ય રાખતા એ ડિવિઝન પોલીસે મહિલાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.